કુખ્યાત જાડેજા બંધુ પર કાયદાનો ગાળિયો કસાયો છે. યશપાલ અને જશપાલ જાડેજા સહિત ત્રણ શખ્સોની અટકાયત કરવામાં આવી. વ્યાજખોરોએ વિજાપરના ખેડૂતની પચાવી પાડી હતી જમીન. સાડા ત્રણ કરોડ રૂપિયા વસૂલવા માટે છ વીઘા જેટલી જમીન પચાવી પાડવામાં આવી હતી. કુખ્યાત જયેશ પટેલના સાગરીતો છે જાડેજા બંધુ. ત્રણ વર્ષ પૂર્વે જાડેજા બંધુ સામે ગુજસી ટોકનો ગુનો નોંધાયો હતો.
એ જે લોકો છે, આ જે અમારો જે ફરિયાદી છે, આ ફરિયાદી પાસેથી સાડા ત્રણ કરોડ રૂપિયાની માંગણી કરતા હતા અને આને ધમકાવતા હતા. તો એ બધા પુરાવા ફરિયાદી દ્વારા પોલીસ સ્ટેશનમાં આપવા પછી ગુનો દાખલ કરી અને બંને આરોપીઓને અટક કરવામાં આવેલ છે.
સર, કેવી રીતે પકડવામાં આવ્યા અને ક્યાંથી?
એ જે આરોપી હતા આને પોલીસ દ્વારા વોચ રાખીને અને અમારી જે એલસીબીની, એસઓજીની અને જે લોકલ ટીમ છે આ દ્વારા આની ગાડીને ઘેરીને અને આ જે પંચબીન જે પોલીસ સ્ટેશન અને બધી જે પોલીસ સ્ટેશન હતી આને દ્વારા આને પકડવામાં આવેલ છે.